સમાચારો વિસ્તારથી જોઈએ. ગાંધીનગરમાં મંત્રી નિવાસસ્થાનમાં સરકારની મોટી બેઠક, ક્ષત્રિયોના વધતા વિરોધને શાંત કરવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ભાજપના ક્ષત્રિય આગેવાનો બેઠકમાં પહોંચ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં ઉપસ્થિત. તો ભાજપના ક્ષત્રિય આગેવાનો પહેલા અલગથી બેઠક કરશે. અલગથી બેઠક બાદ હર્ષ સંઘવી સાથે બેઠક કરવામાં આવશે. મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે MLA Kiritsinh Rana હાજર. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદ્યુમનસિંહ જાડેજા પણ ઉપસ્થિત. આઈ.કે. જાડેજા સહિત ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત છે. તો ક્ષત્રિય લોકોને મનાવવા માટે શું કરવું તેના મુદ્દે ચર્ચા કરવા, મનોમંથન કરવા માટે આ બેઠક કરવામાં આવી રહી છે. ભાજપના ક્ષત્રિય આગેવાનોની બેઠક, હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે અને ક્ષત્રિય સમાજના મોટા નેતાઓ પણ આ બેઠકમાં હાજર છે. તો આજ મુદ્દે મારી સાથે વધારે વાતચીત કરશે સપના શર્મા. સપના, આજે ક્ષત્રિય લોકોને મનાવવા માટે, આ સમાજને મનામણા કરવા માટે બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવશે. કોણ કોણ ઉપસ્થિત છે, શું વધારે વિગતો?
બિલકુલ ધરા, એક તરફ ધંધુકામાં સાંજના સમયે બેઠક મળવા જનારી છે અને સૌથી મોટી બેઠકને એની પહેલા રાજ્ય સરકારના જે મંત્રીઓ છે, સાથે જ કેટલાક જે આગેવાનો છે તેઓ ગાંધીનગર ખાતે બેઠક યોજી રહ્યા છે અને આ બેઠકમાં પહેલા જે ક્ષત્રિય જે આગેવાનો છે તેઓ બેઠક યોજી રહ્યા છે અને સાથે જ જ્યારે તેઓ વિચાર વિમર્શ કરી લેશે, મહામંથન કરી લેશે, ત્યારબાદ તેઓ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ મળવા જશે. એટલે ક્યાંક જે રાજ્ય લેવલે જે બેઠક છે તે હાલ અહીં ચાલી રહી છે. પ્રદ્યુમ્ન જાડેજા, કિરીટસિંહ રાણા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બળવંતસિંહ રાજપૂત, સાથે જ આઈ.કે. જાડેજા જેવા જે ક્ષત્રિય આગેવાનો છે, મંત્રીઓ છે, તેઓ અહીં પહોંચી ચૂક્યા છે અને લગભગ 2 કલાકથી પણ વધારેની આજે બેઠક છે તે હાલ હજી ચાલી રહી છે. હજી પણ આ બેઠક ચાલી રહી છે. 2 કલાક થઈ ચૂક્યા છે, પરંતુ હજી પણ આ જે બેઠક છે એ ચાલી રહ્યા છે. કઈ રીતે જે ક્ષત્રિય સમાજ કે જે અત્યારે નારાજ ચાલી રહ્યું છે તો એ લોકોને કઈ રીતે મનાવવામાં આવે, કઈ રીતે આખું જે વાતાવરણ છે તેને શાંત પાડવામાં આવે, તો તે પ્રકારની જે બેઠક છે તે હાલ ચાલી રહી છે. મહત્વનું એ છે કે કઈ રીતે જે નિર્ણય લેવામાં આવે છે અને એ નિર્ણય બાદ ક્ષત્રિય જે સમાજ છે તો તેમની સામે જો કદાચ કોઈક વાત મૂકવામાં પણ આવશે તો તેઓ આ વાતને કઈ રીતે લેશે. એટલે આ જે બેઠક છે ખૂબ મહત્વપૂર્ણ છે. સાથે જ સાંજે પણ ધંધુકામાં જે બેઠક યોજાવાની છે એ બેઠક અત્યાર સુધી સૌથી મોટી હશે, કારણ કે મોટી સંખ્યામાં જે સામાજિક જે આગેવાનો હશે ક્ષત્રિય સમાજના તેઓ મળવાના છે અને એમની પહેલાં આ જે બેઠક ગાંધીનગરમાં ચાલી રહી છે અને 2 કલાકથી વધારેનો જેનો સમય થઈ ચૂક્યો છે, તો એ બેઠક ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ધરા.
બિલકુલથી સપના, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ ખૂબ જ મહત્વની બેઠક છે. ક્ષત્રિય સમાજને આગળ કઈ રીતે મનાવવો તે મુદ્દે ભાજપ દ્વારા મહત્વની બેઠક યોજવામાં આવી છે, જેમાં ક્ષત્રિય સમાજના મોટા નેતાઓ પણ ઉપસ્થિત છે. અને હવે વાત ધંધુકાના મહાસંમેલન વિશે.